રાજકોટમાં કોર્પોરેશનના પાપે ઠેર ઠેર ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરની રામાપીર ચોકડી પાસે આવેલ શાક માર્કેટમાં કચરામાં વરસાદી પાણી ભળી જતા અને સફાઈ નહીં થતી હોવાથી ગંદકીએ માજા મૂકી છે. અહીં બેસતા વેપારીઓએ અનેક રજૂઆત કરી છતાં તંત્ર દ્વારા સફાઈ માટે કોઈ તસદી લેવામાં આવી નથી. સાથે જ મચ્છરના ઉપદ્રવથી રોગચાળાની ભીતિ પણ લોકોને સતાવી રહી છે.
મારું નામ વિપુલ જમનભાઈ વાઘેલા. આ રામાપીર ચોકડીના હોકર ઝોનમાં છેલ્લા વીસ દિવસથી આ કચરાના એમનું ઢગલા પડ્યા છે. માખીનો ત્રાસ, મચ્છરનો ત્રાસ, અને તંત્રને કહે તો તંત્ર એવું કહે કે બધું થઈ જાય, આશ્વાસન સિવાય કોઈ રસ્તો, કોઈ વસ્તુનો રસ્તો થતો નથી. આવા તો અનેક પ્રશ્ન છે કે કોઈ દી છેલ્લા વર્ષની અંદર કોર્પોરેશનના કોઈ પણ અધિકારી અહીંયા કોઈ પણ વસ્તુનું પૂછવા નથી આવ્યા કે લાઇટ કે પાણી કે કચરો કે આ તે કે, અને આ બધી પબ્લિકને તમે પૂછી શકો કે ભાઈ શું શું પ્રોબ્લેમ છે. અમે વોર્ડ ઓફિસમાં શનિવારે કે હાલો હમણાં ભરાઈ જાય, પછી સોમવારે એ કે રવિવારની રજા હોય તો કે સોમવારે હાલો એ કે અમે હમણાં કચરો ભરાવી લઈએ. સોમવારનો મંગળવાર વયો ગયો, આજે બુધવારની સાંજ પડી ગઈ, પછી કચરાની સમસ્યા એમને કોઈ પણ હજી અધિકારી વોર્ડ ઓફિસનો અહીંથી પચાસ મીટર દૂર કોઈ હજી કોઈ પણ અધિકારી એમને પૂછવા નથી એવું કે ભાઈ આ કચરાનો અમે નિકાલ કરાવી દઈએ કે કોઈ પણ વસ્તુ. સ્થાનિક કોર્પોરેટર આવી અને આશ્વાસન દઈને આયલા જઈએ કાલો એ કચરો થઈ જશે, પણ કેદી થશે કેમ થશે એ કોઈ વસ્તુનો એની આગળ નિવાડો નથી. અમારી એક જ માંગ છે કે ભાઈ અમને જો ધંધો કરવા દેવો હોય, અમે પાંચસો રૂપિયા ભરીએ તો અહીંયા સાફ સફાઈની વ્યવસ્થા એને પૂરેપૂરી કરી આપે.
મુકેશભાઈ, આમાં કચરાનું તો એમાં એવું છે કે અહીંયા બધો જો આયા દિન બધો ઢગલો અહીંયા અહીંયા જ પડ્યો હોય છે. આયા આયા દિન અહીંયા અહીંયા બધો કચરાનો ઢગલો જ પડ્યો હોય છે. અને એ છે પાછું અહીંયા મુતેણીનું છે, એ મુતેણીનું જરાક આ અહીંયા પબ્લિક આવે ને એટલે એ નથી. અને બરાબર પાછળ અહીંયા મોટા હા મોટી પબ્લિક કોઈ સોસાયટીના માણસો એને કોઈ આવતા જ નથી.
ભાઈ, મોટી પબ્લિક સોસાયટી વાળા મેડમ એ કઈ આવતા જ નથી ભાઈ, આવતી જ નથી આ કોઈ.
નાના માણસો નાના માણસો એને આવે, નાના માણસો આવે એ આવે ને એને લઈને વયા જાય ને મોટી મોટી પબ્લિક કોઈ અંદર ઉતરતી જ નથી, કારણ કે આ કચરાની વજહથી ને ગંદકીની વજહથી. અને કોર્પોરેશન તો હું ખાલી આવીને એને જોઈને એને વયા જાય, બીજું કાંઈ નથી કરતા. બાકી કોઈ એક્શન કોઈ પણ જાતની લેતા નથી.
આ તકલીફ ગંદકી છે, કોઈ બાયું આમાં વેપાર જ કાંઈ આવતો નથી, બીજું કાંઈ નથી. વેપાર આ ગંદકીની હિસાબે કોણ આવે આ કાન અંદર? આમાં બાયું બાયું છોકરીઓ કેમ કેમ આવી શકે? અને બધા વચ્ચો વચ્ચોલી બાજુ દરવાજા અહીંયા આવે ને ગેટ કને જ બધા ઊભા હોય, બધા બધા દારૂડિયા ને ગમે એ વચ્ચો વચ્ચ બેઠા હોય, કે ઘરાક એ આવતું જ નથી અંદર. શું કરવાનું અમારે? ગંદકી તો આ કેટલા સમય એને છે, આમ નામ છે, દોઢ વર્ષનું આમ નામ જ છે, કાંઈ આની પર કાંઈ કરતા નથી. એ મહિનામાં એક વાર આ કાન આવે, ખાલી મહિનામાં પંદર દી એક વાર કચરો ભરવા આવે, એને કે આવતા જ નથી આ કાન. એ જ્યારે અમે કહીએ ને ત્યારે આવે ને કે આવતા જ નથી.
અને જ્યાં આઠ વાગે ત્યાં દારૂવાળા ચાલુ થઈ જાય. અમારે કોઈ ગ્રાહક આવતું નથી આ કણે. અને આ ગંદકી વાળો ભરતા નથી. અમે મૂંગા દઈ દઈને અમે ઊભા હોય તો ગ્રાહક કોણ અહીં આવે? લ્યો, આ અમારો પ્રશ્ન છે. આ કોઈ ભરવા આવતું નથી. પંદર દી એક દાણ આવે તો આમ આડાવરા થઈને અને વયા જાય છે. વારવા વાળું કોઈ બે દી ત્રણ દી એક જણું આવે છે, તે કચરો ભેગો કરીને ઢગલા કાંઈ ભરે ને કાંઈ ન ભરે એમ કરી વયા જાય.
હા, આ બહુ જ બહુ જ એની ગંદકી જ નથી રહેવાતી સાહેબ. એક તો અત્યારે રોગચાળો છે, નાના નાના છોકરા લઈને અમે ધંધો કરવા આવી અને અમારે કોઈ જાતનું કાંઈ અમારે એવું નથી થતું અહીં કે આ શોખવાળી છે કે આ બસું અહીં રમી ખાય છે, અમે ધંધો કરી અમારે પેટના ગુજરાન હાટું અમારે બસા લઈને આવવું પડે, અમે ક્યાં જાય? અને બાયણે ઊભા રહી છે તો કોર્પોરેશન વાળા ઊભા નથી રહેવા દેતા, તો લારીઓ અમારી લઈ જાય છે.
વોર્ડ નંબર એક ના સુપરવાઇઝર હે તો તમારું નામ?
સુપરવાઇઝર સુપરવાઇઝર કોણ છે? હે ભાઈ, સુપરવાઇઝર કોણ? સુપરવાઇઝર કોણ તમારું?
ફરવાઈ રોડ ઓફિસમાં હોય, હું ખબર
અને શું નામ તમને ખબર નથી?
તમે
તો એમને આ કચરાનું ટ્રેક્ટર તમે ભરવા આવ્યા તો તમારા આવે છે તો કેમ અંદરનો નથી આવતો?
અંદરનો નાખવાનો આવે, મિનિટ પર આવે, નાખી નથી શકતા.
તો કાં ભરતા નથી?
પણ તમારા જે
દરરોજ મિનિટ પર આવે, દરરોજ ટ્રેક્ટર આવે, દરરોજ ઢગલા કરે છે. અને માર્કેટ વાળા નાખી નથી શકતા, બધા કોન્ટ્રાક્ટરને આપ્યું છે.
પણ તમારા તમારા વાળવા વાળા રહ્યા એ જ ત્યાં ઢગલો કરીને વહી જાય.
પણ અંદરનો કચરો
એ વાળવા વાળા તમ હે
શું હોય, દળ કાંઈ કરતા નથી. અહીંયા બધું રેક પેક કરીને બધું આવે, મિનિટ પર આવે, દરરોજ આવે, નાખતા નથી આપણે કરતા.
આટલા દીદી આવે તો ઢગલો અંદર એમને થઈ ગયો,
મિનિટ પર આવે જ છે દરરોજ, આ દરરોજ આવે છે સવાર,
ક્યાં આવે?
તમને
એટલે એવું
દરરોજ સવારમાં આવે છે,
અંદરનો
અંદરના કચરાની વાત છે.
અંદર નો બધો આવે છે.
પણ
એને ન ખબર હોય, મને કે હું ડ્રાઈવર
હા ભાઈ ને ખબર.
દરરોજ
માર્કેટમાં મૂકેલી છે મિની ટીપર.
અહીંયા કેટલા વાગે આવે?
હે, એ ટાઈમની નો ખબર હોય,
તમારા વાળવા વાળા આવે ને એની બાયને ઢગલો કરીને અંદર ઢગલો કરીને વહી જાય.
બરાબર? આની પેલા મેં મારી વાત સાંભળો, કેમ ગયા ત્યાં રાખો મોટા ભાઈ. આની પેલા આ મોટા ભાઈ રેકોર્ડિંગ નામ રાખો તમારું, મારે મારે નથી શૂટિંગ ઉતારવું, બરાબર?
ભલે ઉતારે.
મેં આની પેલા માર્કેટ તમારી સાફ કરી હતી ત્યારે મને બધા એમ કીધું હતું કે હવે અહીંયા કચરો નહીં થાય, બરાબર? આ મોટા આજુબાજુ રાખો, કોઈ સાફ કર્યો તમે.
કોઈ પણ જગ્યાએ કચરો થાય, એક વેજે ઢગલો થયો, એની જવાબદારી કોની આવે?
હા હા, એ વોર્ડમાં આવે, અમારી આની નો આવે કે અમારી નો આવે, એ વોર્ડમાં એસઆઈ ની આવે.
તો એસઆઈ કોણ તમારે?
આયા એસઆઈ આયા, એટલે જાઓ આ ઓફિસ એનું નામ અમને ન ખબર હોય, એમને ખાલી એટલી ખબર, અમને ખાલી ખાલી એટલું કઈ કે અહીંથી ભરવાનો એટલે અહીંયા કચરો ભરી,
હા પણ એનું નામ તો તમને ખબર. તમે કોર્પોરેશનમાં નોકરી કરો, તમને નામની ન ખબર તો તમને અંદરનો ભરવાનું નથી.
અમને અંદરનું ભરવાનું નથી કીધું. ત્યાં અંદર મિની ટીપર લીધેલું જ છે તમારે. પણ આમાં તમારે ક્યાં એ જગ્યા મને મારી એક વાત સાંભળો મોટા ભાઈ, અહીંયા કે તમારે જગ્યા મિની ટીપર જાય
મિની મિની સવારે દસ વાગે અગિયાર વાગે ટાઈમ તો છે ને,
મોબાઈલ છે, મોબાઈલ મોબાઈલ છે, મોબાઈલ છે.
ટાઈમ હોય, ગાડી આવે તો તમે કોઈ નાખતા નથી.
તમારા વારવા વાળા આવી ઢગલો કરે તો એ અમારો કચરો કોને કહેવાનું?
હે, તો એ તમારે કહેવાનું હોય, તમારે કહેવાનું કે વારવા વાળાને કે ભાઈ ઉપાડી લે.
એ વારવા વાળા તો એમ કહે કે વાંધો નહીં કે એની ડીપર આવીને ભરી જાય.
છેલ્લા પાંચ દિવસથી કચરાનો ઢગલો પડ્યો છે, શું કહેશો? તમારામાં આવે કે ન આવે?
મારી વાત સાંભળો, ઈ ઈ રોજે રોજ ફોટા અમે જોવી સાહેબ.
દરરોજ ફોટા આવે, હું દરરોજ દરરોજ.
પણ તમારામાં આવે કે ન આવે?
હે, અમારામાં અમને સાહેબ એમ કે અહીંથી ભરો તો અમે ભરી લઈ.
તમારા સાહેબનું નામ?
સાહેબનું નામ
હે, આઈલા જાવ અહીંયા ઓફિસે બેઠા જઈ છે.
પણ તમે એમાં કોર્પોરેશન નોકરી કરો.
સાહેબનું નામ તો કે
અમારે કોર્પોરેશનમાં નોકરી કરી, અમારે સાહેબને અમારે કઈ લાગે વર્ગે નહીં.
બરાબર.
જો ડિલીટ થઈ ગયો. આ ડિલીટ થઈ ગયો, દેખાડજો.
અમારે અમારે સાહેબના કાંઈ લાગે વર્ગે નહીં. અમને હે, હું તો આ કોન્ટ્રાક્ટ ચાલુ
પણ સાહેબ કેટલા વર્ષથી નોકરી કરો છો?
આ એવી જો એકોદી
રહ્યો તે નોકરી કરું.
તો સાહેબના નામની નથી ખબર?
આ જે કોટાળિયા દળદ, આ દળદના કોટાળિયા.
એટલે અમારા સાહેબને અમારા કાંઈ લાગે વર્ગે જ નહીં.
જો આમાં શું લખ્યું છે?
સાહેબના નામની નથી ખબર
હવે લાગે વર્ગે જ નહીં, પણ તમને કહું તો
આ લખો, આ નામ લખેલું,
તો તમને કોણ કે આ
ખરો. પણ મારી વાત સાંભળો, જો અહીંની પબ્લિક સમજે ને તો કચરો બધો બંધ થાય.
આ નામ નથી લખ્યું. આ જો
એમ નહીં, તમને કચરા ભરવાનું કચરા ભરવાનું કોણ આદેશ આપે?
જો તમે મુતેણીમાં જોઈ આવો, જાઓ. એમ નહીં, મારી વાત સાંભળો, તમે મુતેણીમાં જોઈ આવો, નકરા દારૂની બોટલ જ પડી.
આ બોટલ આવે જો.
જાઓ હાલો, હું તો ગયો નથી નથી અંદર. જાઓ જોઈ આવો, દારૂની ઠેલી સિવાય કાંઈ નીકળ્યા તો તમે કયો ઈ શરત હારી જાય આપણે.
આ કચરાનો ઢગલો,
એ કચરાનો ઢગલો ભૂલી જાઓ. એ તો જો મૂતરવાની બાબત મૂતર મૂતરવાની બાબતે જો અંદર દારૂ પીને અંદર નીકળી જાય અને એમાં એટલા ગાભા પડ્યા.
દારૂનું દારૂનું યાદ રાખ. તમને હું યાદ રાખું, કચરો યાદ રાખું કે દારૂની કોથળી?
દારૂ જ યાદ રાખો ને, દારૂ જ દારૂ જ યાદ રાખો. મને તો.